હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર, તેનો ચેપ્ટર નંબર 9 વિદેશ વ્યાપાર, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 9ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વેપાર દ્વારા શું થાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉત્પાદનમાં વિવિધતા આવે છે. બીજો પ્રશ્ન છે, આજના સમયમાં વિદેશ વેપારનું કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે? જવાબ આવશે ઓપ્શન એ, મૂડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, 2005 પછી ભારતના વિદેશ વેપારમાં શું નોંધપાત્ર ફેરફાર થયો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, વેપારનું કદ વધ્યું છે અને ભારતનો વેપારમાં ક્રમ આગળ થયો છે. પ્રશ્ન નંબર 4, ભારતના વેપારના પરંપરાગત ભાગીદાર દેશોમાં કયા દેશોનો સમાવેશ કરી શકાય? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, ઇંગ્લેન્ડ અને Russia. Next question, question number 5, વેપાર તુલા એટલે શું? તો મિત્રો વેપાર તુલા એટલે વસ્તુ વેપાર એટલે કે દ્રશ્ય વેપારની તુલા. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 6, લેણદેણની તુલામાં કેટલા ખાતા હોય છે? જવાબ આવશે ઓપ્શન બી, 2. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વિદેશ વેપાર એટલે શું? તો મિત્રો દેશની હદની બહાર થતી વેપાર પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય છે. બીજો પ્રશ્ન છે, વિદેશ વેપારનું કદ એટલે શું? તો મિત્રો વિદેશ વેપારનું કદ એટલે દેશની આયાત નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું કુલ મૂલ્ય અને કુલ જથ્થો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું? તો મિત્રો વિદેશ વેપારનું સ્વરૂપ એટલે વેપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને પાસાઓ જે તેને આંતરિક વ્યાપારની પ્રવૃત્તિઓથી જુદી પાડે અને તેને અલગ ઓળખ આપે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, વિદેશ વેપારની દિશા એટલે શું? તો મિત્રો વિદેશ વેપારની દિશા એટલે કોઈ દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો સંબંધ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, હુંડિયામણનો દર એટલે શું? તો મિત્રો એક દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત એટલે હુંડિયામણનો દર.
ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વેપાર તુલાનો અર્થ આપો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય વેપારનું કદ પારિભાષિક શબ્દ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, લેણદેણની તુલાનો અર્થ આપો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ દર્શાવો. બીજો પ્રશ્ન છે, વેપાર તુલા અને લેણદેણની તુલા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, હુંડિયામણ દર પર નોંધ લખો. પ્રશ્ન નંબર 4, વિદેશ વેપારના કારણો ટૂંકમાં સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, લેણદેણ તુલાના ચાલુ ખાતા અને મૂડી ખાતાનો તફાવત સ્પષ્ટ કરો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતના વિદેશ વેપારના સ્વરૂપમાં થયેલા ફેરફારો સવિસ્તર જણાવો. બીજો પ્રશ્ન છે, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેના તફાવત સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ભારતના વિદેશ વેપારના કદમાં થયેલા ફેરફારો સવિસ્તર જણાવો. પ્રશ્ન નંબર 4, ભારતના વિદેશ વેપારની દિશામાં આવેલા ફેરફારો સવિસ્તર જણાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, લેણદેણની તુલાનો અર્થ આપી તેના પ્રકારો, ખાતાઓ તેમજ લેણદેણની તુલાને અસર કરતા પરિબળો જણાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 9ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.